ઇફકો કંપની દ્વારા ખાતરના ભાવમાં વધારો કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખાતરમાં ભાવ વધારાને કારણે સુરતના આદિવાસી વિસ્તારના ખેડૂતોને મોટી અસર થઈ છે. ખાતરમાં ભાવ વધારા અને ખાતરની અછતને લઈ ખેડૂતોએ સુરતના માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ખાતરના ભાવમાં રાહત અને આદિવાસી વિસ્તારમાં ખાતર પૂરતું આપવા માટે માંગણી કરાઈ છે. જગતનો તાત પહેલેથી જ અનેક મુશ્કેલીઓનો સામનો કરતો આવ્યો છે, ત્યારે હજુ ઓછી હોય તેમ ખેડૂતો પર વધુ એક મોટી આફત આવી છે. એક તરફ અત્યારે વાવણીનો સમય અને ઇફકો દ્વારા ખાતરના ભાવમાં વધારો કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઇફકો કંપની દ્વારા NPK ખાતરની એક થેલી પર રૂપિયા 130નો વધારો કરાયો છે. પહેલા એક થેલી 1720 રૂપિયાની હતી, જે વધીને હવે 1825 રૂપિયાની થઈ છે. ત્યારે ખાતરના ભાવમાં ધરખમ વધારો થતા જગતના તાતની પરિસ્થિતિ દયનીય બની ગઈ છે.
આજરોજ અત્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે જે ખેડૂતોને અનેક એવા જે પ્રશ્નો છે, જેવા કે અત્યારે જે યુરિયા ખાતરની જે ઘટ છે, અમારે અનુસૂચિત 5 અને 6ની અંદર આવતા અમારે જે ગામડાઓ છે, નાના સીમાંત ખેડૂતો છે, તો એમના માટે અમે અત્યારે ઘણા દિવસથી જોઈ રહ્યા છે. અત્યારે રોપણીની ફૂલ સિઝન ચાલે છે, ફૂલ સિઝન ચાલે છે છતાં આજે અત્યારે ખાતર મળતું નથી અને ખાતર જાય છે ક્યાં? અત્યારે આપણે જોઈએ તો દરેક દુકાનો પર કે પછી મંડળીની અંદર જે જોઈએ છે તો લાંબી લાંબી કતારો લાગેલી છે. તો દર વખતે જ્યારે અમે ખાતર લેવા માટે જઈએ છીએ તો અમને ટાઈમ આપવામાં આવે છે કે એક બે દિવસ, 2 દિવસ, આમ કરીને ઘણા દિવસો નીકળી જાય, છતાં પણ અત્યાર સુધી કોઈ ખાતર આવ્યું નથી અને અત્યારે ફૂલ રોપણીની સિઝન ચાલે છે. તો અમારે હવે પછી અમારે શું કરવું? સરકારશ્રી ખેડૂતો માટે કંઈક મોટો વિચારે તો ખેડૂતો માટેની અનેક જે યોજનાઓ અને એવી બધી સરકાર મોટી મોટી જે બાંગો ફૂંકે છે, ત્યારે જે મૂળ પાયાની જે જરૂર છે ખાતર, તો એ ખાતર માટે જો આવી લાઈન લાગતી હોય તો અમારે સરકાર પાસે શું અપેક્ષા રાખવી?
પડિયા પર બાટું અને દરજ્જા ઉપર ડામ, બાર સાંધે તે તૂટે એવી ખેડૂતની પરિસ્થિતિ. ઉપરથી આ ખાતરનો ભાવ વધારો, ખાસ કરીને ગતરોજ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરમાં 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સરકારશ્રી એમ કહે છે કે 2022માં ખેડૂતોની આવક ડબલ થઈ. મારે સરકારશ્રીને આજે આ જાહેર માધ્યમથી કહેવું છે કે ખેડૂતોની આવક ડબલ નથી થઈ, પણ ખેડૂતોના દેવા ડબલ થઈ ગયા છે. અને ખાસ કરીને આ શિડ્યુલ 5નો વિસ્તાર છે, અનુસૂચિત 5માં સમાવેશ વિસ્તાર, ટ્રાઇબલ વિસ્તાર છે, નાના નાના ખેડૂતો છે અને ખાસ કરીને વરસાદી ખેતી પર આધારિત પર નભતા ખેડૂતો છે. એવા સમયે જ્યારે પાયાનું ખાતર તો ખેડૂતોએ નાખી દીધું છે, પરંતુ પૂરક ખાતર તરીકે જે નાઇટ્રોજનયુક્ત ખાતરની જરૂર પડે છે, યુરિયા ખાતરની આજે છેલ્લા એક મહિનાથી અછત વર્તાઈ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતની સહકારી મંડળીઓમાં યુરિયા ખાતરની મોજૂદગી નથી અને એવા સમયે ખેડૂતોનો પાક આ નાઇટ્રોજનયુક્ત ખાતર વગર મુંઝાઈ રહ્યો છે. એવા સમયે અમે આપના માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જેમ બને તેમ વહેલામાં વહેલી તકે નાઇટ્રોજનયુક્ત યુરિયા ખાતર સહકારી મંડળીમાં પહોંચતી કરે અને આમ કરવામાં જો નિષ્ફળ જશે સરકારશ્રી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઝડપથી ઝડપ આંદોલન આપીશું.